સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. તે ગુનેગારો અને અસામાજિક તત્વો ખુલ્લેઆમ આતંક મચાવી રહ્યા છે. પુણા વિસ્તારમાં ભંગારના વેપારીના અસામરિક તત્વોએ લૂંટી લઈ સીસીટીવી સામે પોલીસને ગાળો આપી પડકાર ફેંક્યો છે. સુરતમાં એક તરફ પોલીસ ગુનેગારો સામે લાલ આંખ કરી રહી છે, ત્યાં જ બીજી તરફ રોજે રોજ ગુનેગારો અને અસામરિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે. હત્યાના પ્રયાસ, લૂંટ, હત્યા સહિતના વધી રહેલા ગુનાઓ વચ્ચે જાણે શહેર યુપી કે બિહારનો કોઈ ગુનેગારોથી પ્રભાવિત ગામડું હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં ભંગારના વેપારી પાસે ચલાવેલી લૂંટની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. વાત એમ છે કે સુરતના પુણા પોલીસ મથકની હદમાં આવેલા રાજીવનગર સોસાયટીમાં ભંગારનો વેપાર કરનારા યુવાનના ગોડાઉન પર માથાભારે સંતોષ કાલિયાની ગેંગના માણસો પહોંચ્યા હતા અને ભંગારના વેપારીને માર મારી લૂંટી લેવામાં આવ્યો હતો. સાથે અસામાજિક તત્વોએ સીસીટીવી સામે જોઈ પોલીસને જાણે સીધો પડકાર ફેંક્યો હોય તેમ બીભત્સ ઇશારા કરી ગાળો આપી હતી. તેને લઈને પુણા પોલીસની કામગીરી સામે હાલ તો સવાલ ઊભા થઈ રહ્યા છે. તો આવા સામાજિક તત્વોને પકડી તેઓનો આતંક કાયમી પોલીસ દૂર કરાવશે કે કેમ તે જોવું રહ્યું.